અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું બધાનો આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે થઈ ગઈ છું રેડી અને જાય છીએ અમે જામનગર. છોકરીઓ પણ રેડી છે, પહેલાં પણ ભેગ થઈ ગયા છે. બસ હવે નીકળવાની જ વાર છે, થોડી વારમાં પાંચ દસ મિનિટમાં આપણે નીકળવાનું છે. તો ચાલો હવે આપણે જામનગર જઈને મળીએ. તો ગાઈસ, બસમાંથી ઉતરી ગયા છે, રિક્ષામાં બેસી ગયા છે, જાય છે મમ્મીના ઘરે. વરસાદ જેવું વાતાવરણ છે આપણે. તો ગાઈસ, અત્યારે મમ્મીના ઘરે પહોંચી ગયા છે, નાસ્તો પાણી પણ કરી લીધું છે. તો ચાલો, મમ્મીએ સાકરાને કરાવ્યા છે, તમને બતાડું. પીટીને સાકરા બે કરાવ્યા છે. તો ચાલો તમને બતાડું. છોકરીઓ બે બારે રમે છે, એ પણ કપડાં ચેન્જ કરી લીધા. ગરમી બહુ જ છે. ફરી આમાંથી નહીં દેખાય, પાછલો કેમેરો કરી નાખો. આ વીંટી લીધી છે, વીંટી તો થતી નથી. તો ચાલો સાકરા ફેરી લઈએ આપણે, આવ્યા છીએ તો. સાકરાની ડિઝાઇન મને બહુ જ ગમે છે. તો ગાઈસ, અત્યારે થાય છે બસ રસોઈ ને રસોઈમાં કરવા છે દાળ ભાત. દાળ બફાઈ ગઈ છે, અહીંયા રોટલી માટે લોટ રાખ્યો છે. બસ અહીંયા દાળ ભાત ને ફરફર ને બધું તૈયાર થઈ ગયું છે. બટેકાનું શાક પણ હવે રેડી કરવાનું હજી બાકી છે, એમ બટેકાનું બધું રેડી થઈ ગયું છે. ચાલો હવે રસોઈ કરાવી દઈ મમ્મીને, તો મળીએ આગળ ખાવા ટાઈમે. તો ગાઈસ, રસોઈ થઈ ગઈ છે ને બધું તૈયાર જ છે. રોટલી છે, ફરફર છે, સંભારો, દાળ, મીઠાઈ, ભાત. આજ તો બધું પરફેક્ટ ગુજરાતી થાળી. ને સાનવી ઉहाँ બેઠી છે ને રીમસા અહીંયા બેઠી છે. તો ચાલો ગાઈસ, બધા જમવા માટે. તો ગાઈસ, રોટી પાણી ખવાઈ ગયા છે ને અત્યારે આવ્યા છું મેળી ઉપર. છોકરીઓ બે રમે છે.
Hello guys.
તો ચાલો તમને જાંબુ બતાડું આપણા. તો ગાઈસ, આપણા જાંબુ મસ્ત આવ્યા છે ને ને મોસમ પણ મસ્ત છે અત્યારે. વરસાદ જેવું છે, બસ વરસાદ આવ્યો નથી એટલી વાર છે.
હેલો ગાઈસ, અહીંયા આવડું બધું સીતાફળ છે.
હેડો વડો, એ ક્યાં છે, એ ક્યાં છે? અડે જાય ના.
ત્યાં છે, ત્યાં છે, ત્યાં.
આ તો પાકવા આવ્યું છે, થોડીક જ વાર છે, બે એક દિવસ રહેશે ને તો પાકી જશે. મસ્ત પાકી ગયું છે. તો ગાઈસ, જાંબુ પપ્પાએ પાડી દીધા છે થોડા, આમ તો પાડેલા ફ્રીજમાં પડ્યા છે, છે મોટા મોટા છે. તો બસ વરસાદની આવવાની તૈયારી છે, થોડીક વારમાં બધા નીચે વયા જાય. મારે છે ને બજારમાં થોડુંક કામ પણ છે તો જઈ આવું. એ હજી તો ત્રણેક વાગ્યા છે, તો આપણે પાંચેક વાગે જાય ને તો પણ બીકે છે વરસાદની. તો ચાલો હવે છોકરીઓને જાંબુડા ખવડાવી દઈ.
આ પકડ.
તો ગાઈસ, અત્યારે થોડીક વારમાં જાય છે આપણે બજારમાં, કામ છે, બે થોડું ઘણું લેવાનું છે, બે વસ્તુ લેવાની છે. છોકરીઓને પણ બેને લેતી જ જાઉં છું. તો પાણીની બોટલને ભરી લઈએ આપણે. ચાલો પાણીની બોટલને આપણે ભરી લઈએ, કે છોકરીઓને છે ને પછી પાણી ઘડી ઘડી જોઈ છે. તો ચાલો બજારમાં જઈ આવીએ આપણે. તો બસ આપણે આવી ગયા છીએ કપડાની ખરીદી માટે ને એનએસ ક્રિએશનમાં મેં હમણાં રીલ ઘણી જોઈ હતી, તો ચાલો હવે અંદર આપણે જોઈ કેવા છે. તો ચાલો ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ ને પહેલાં કોટ સેટ જોઈ લઈએ. મારે ડેલી વેર માટે કોટ સેટ લેવાના છે. તો મેં આ રીલ જોઈ હતી તો એમાં બસો, ખાલી બસો રૂપિયાના કોટ સેટ છે ને ઓફરમાં તમને એક બે દિવસે ઓફર આવતી રહે છે. તો તમે જોઈ શકતા હશો કેટલા મસ્ત મસ્ત કપડાં છે બધા. કોટ સેટમાં પણ અલગ અલગ બધી જાતના કોટ સેટ છે, વર્કવાળા છે, સિમ્પલ છે. તો મને વર્કવાળા ના ગમે એટલે મેં છે ને સિમ્પલ આજ મારે લેવા છે. તો તમે જોઈ શકતા હશો બધી જાતના કપડાં છે. પેર કુર્તી છે, અનારકલી છે, અનારકલી, અફઘાની કુર્તી છે, સરસ સરસ બધી કુર્તી સરસ છે આમાં. પણ મારે આજ ફેરે છે ને ખાલી કોટ સેટ જ લેવાના હતા અને મેં ઓફરમાં જોયા પણ હતા. તો તમે પણ આવજો. આ અનારકલી પીસ કેટલું મસ્ત છે ને આ કોટ સેટ આપણે છે ને એક સાડા ત્રણસોવાળા છે ને એક બસોવાળા છે. સાડા ત્રણસોવાળા પણ તમને આગળ બતાડી દઉં. આ બધા બસો બસોવાળા છે. તો બસોવાળામાં તમને ગમતા હોય તો તમે પણ જઈ આવજો વહેલા તારે, કેમ કે સ્ટોક લિમિટેડ જ છે. કલર પણ બધાય મસ્ત મસ્ત છે અને રીમસાને પણ કપડાં ગમે છે તો એ પણ જોવે છે ને રમે છે. અહીંયા અહીંયા બધાય અહીંયા બધાય અફઘાની ને બધાય કુર્તી, પેર કુર્તી બધુંય છે અહીંયા. મસ્ત વેરાયટી છે કપડામાં, તમે પણ જલ્દીથી જઈ આવજો. ને આ કોટ સેટ છે સાડા ત્રણસોના અને સાવ સોફ્ટ કાપડને એટલો મસ્ત કાપડ એનું છે, તમને ડેલી વેરમાં પણ મજા આવશે. મને આ પિંક કલરનું બહુ જ ગમે છે તો હું પિંક કલરનું રાખું છું અત્યારે તો. તો એમાં પણ સ્ટોક લિમિટેડ છે, તો જલ્દીથી તમે જઈ આવજો. કલર પણ બહુ જ સરસ સરસ છે અને એકદમ સોફ્ટ કાપડમાં છે. આ સાડા ત્રણસોવાળા પણ કોટ સેટ બહુ જ મસ્ત મસ્ત છે. આ થોડુંક વર્કવાળું છે કે ગળામાં આપણે થોડુંક વર્ક આવે, પણ વર્કવાળા મને ના મેળવે. બાકી કલર બહુ જ મસ્ત છે એનો પણ. તો જલ્દીથી તમે જઈ આવજો. મસ્ત મસ્ત કપડાં છે બધાય, તમે જોઈ શકતા હશો. અને એની આઈડી પણ ફોલો કરજો ઇન્સ્ટામાં, એનએસ ક્રિએશન, નસીબ ક્રિએશન કરીને એની આઈડી છે ઇન્સ્ટામાં, તો એને પણ ફોલો કરી લેજો. જલ્દીથી જલ્દીથી તમને ઓફરનો લાભ મળે અને ઓફર બેથી ત્રણ દિવસે આવતી રહે છે. કલર બધા કેટલા મસ્ત છે, આખા અલગ જ કલર છે આ તો. મને આવા કલર બહુ જ ગમે. આ કુર્તી પણ કે શોર્ટ છે ને એટલે મેં ના લીધી, થોડીક શોર્ટ હું નથી પહેરતી, હું બધી લોંગ અનારકલી પહેરું છું. આ બધી કુર્તી શોર્ટ છે, ઉપર બધી લોંગ છે. તો મારે કોટ સેટ લેવાના હતા એ મેં લઈ લીધા છે. કોટ સેટમાં થોડોક જ હવે સ્ટોક રહ્યો છે ને આ બધાય પણ સરસ કલર છે, તમે જોઈ શકો છો. ને આ બધી કુર્તી છે અને આ બધાય પ્લાઝો સેટ છે. પ્લાઝામાં પણ મસ્ત મસ્ત છે, પેર છે આખું. તો તમે જલ્દીથી જલ્દી જઈ આવો. તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયા છે કપડાની ખરીદી કરીને. મારે છે ને મેં એના ઇન્સ્ટામાં રીલ જોઈ હતી એને ક્રિએશન, અને મેં ફોલો પણ એને કર્યું છે. તો ઓફરમાં આ હતા કપડાં, તો મારે ડેલી વેર માટે લેવાના હતા. તો મને આ છે ને સાડા ત્રણસોવાળા બહુ જ ગમ્યા. તો પછી આ એક કોટ સેટ લીધું ને આ તો બસોના જ છે.
તો મારે એ લેવાના હતા ખાલી ડેઈલી પહેરવા માટે. ને કપડાં બહુ જ મસ્ત મસ્ત છે. તમે પણ જાજો કોક દી આવો જામનગર તો, અને જામનગરના હોય તો જઈ આવજો વહેલા સરે, કેમ કે ઓફર એમ એમાં છે ને બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આવે જ છે કપડામાં. અને બધી છે, પેર કુર્તી છે, આપણે અફઘાની છે, બધાય છે, કોટ સેટ છે, ખાલી ટોપ છે, જે લેવું હોય, જે જે જોતું હશે અહીંયા જડી જશે. તો તમે પણ વિઝિટ કરજો એનએસ ક્રિએશનમાં. નસીબ ક્રિએશન છે આખું દુકાનનું નામ, પણ એનએસ ક્રિએશનનો એનો લોગો છે, તો તમે પણ જઈ આવજો. તો ગાઈસ, અત્યારે થાય છે સાંજની રસોઈનો ટાઈમ ને રસોઈમાં મમ્મી કરે છે છોકરીઓ માટે થોડાક ભજીયા અને થોડીક નિયાજ પપ્પા લઈ આવ્યા છે ચાઇનીઝ ચોખા કંઈક એવું છે તો ખરી, બહુ જ મસ્ત હતા. રીમસાએ તો ખાઈ પણ લીધા અને મેં થોડાક ચાખી લીધા છે. થોડાક લઈ આવ્યા હતા છોકરીઓ માટે. પપ્પા બહાર ગયા હતા કંઈ કામ સગન. વરસાદ પણ ધીરો ધીરો અત્યારે પણ ચાલુ જ છે, વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો. મસ્ત ઠંડુ વાતાવરણ છે. મમ્મી અત્યારે રસોઈ કરે છે ને છોકરીઓ માટે મસ્ત ભજીયા બનાવે છે. ચાલો તમને ગરમા ગરમ ભજીયા બતાવું. ગાઈસ, વરસાદ ચાલુ છે ને માં ગરમા ગરમ ભજીયા એટલે મજા જ આવી જાય. અહીંયા પાકે છે, છોકરીઓ માટે થોડાક કરી દઉં ને, મમ્મી કરે છે એટલે હું તો નથી કરતી. તો ચાલો ગાઈસ, હવે છોકરીઓને થોડાક ગરમા ગરમ ખવડાવી દઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વિયરું પાણી થઈ ગયા છે ને છોકરીઓમાં સાનવી જાગે છે ને રીમસા સૂઈ ગઈ છે. બારે ઠંડો ઠંડો પવન આવે છે ને તે બેઠી છું. ત્યારે બધા બહાર જ બેઠા હતા, પણ હમણાં અંદર ગયા. રીમસા સૂતી ને તો રીમસાને અંદર નાખી આવી તો બધા અંદર વયા ગયા, હું એક બારે છું. તો ચાલો ગાઈસ, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.